વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની અંદર જે આપણું પ્રકરણ એક છે કે ચાલો ઇતિહાસ જાણીએ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ છને લગતા તમામે તમામ વીડિયો જોવા મળી જશે. જેથી કરીને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ વિડીયોના નીચે તમને વોટ્સઅપ ગ્રુપની પણ લિંક આપેલી છે, તો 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 તમે તે ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં. તો જોઈએ પ્રશ્ન નંબર એક કે નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એમાં પહેલો, પ્રાચીન સમયમાં માનવી શેના ઉપર લખાણ કરતો હતો? તો આવશે સી, ભુર્જ વૃક્ષની આંતરછાલ પર. બીજો, નીચેના પૈકી કયો પ્રાચીન ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી? તો આવશે ઓપ્શન ડી, વાહનો. ત્રીજો જોઈએ, નીચેનામાંથી કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? તો આવશે એ, અભિલેખોના લખાણો. નેક્સ્ટ હવે આગળ વધીશું. બીજો છે કે ટૂંકમાં ઉત્તર આપો. એમાં પહેલો, બીસીનો અર્થ જણા સમજાવો. તો બીસીને અંગ્રેજીમાં બિફોર ક્રાઇસ્ટ કહેવાય છે, ઈસુ ભગવાનના જન્મ પહેલાંનો સમય. નેક્સ્ટ છે મિત્રો, એડીનો અર્થ સમજાવો. તો એડીને અંગ્રેજીમાં અન્નો ડોમિની કહેવાય છે, ઈસુના જન્મ પછીના વર્ષો એમ કહેવાય છે. ત્રીજો જોઈએ કે બીસીઈ એટલે શું? તો બીસીઈને અંગ્રેજીમાં બિફોર કોમન એરા કહેવાય છે. સામાન્ય કે સાધારણ યુગ પૂર્વે. ઘણીવાર સાલવારીને બીસીને બદલે બીસીઈ તરીકે પણ લખવામાં આવે છે. ચોથો, ભારતના સૌથી જૂના સિક્કા કયા છે? તો ભારતમાં ઈસવીસન પૂર્વે પાંચમી સદીના પંચમાર્ક સિક્કા સૌથી જૂના સિક્કા છે. પાંચમો, ઇતિહાસ જાણવાના સ્ત્રોતો કયા કયા છે? તો જૂની ઇમારતો, પથ્થરો, ઈંટો, ઓજારો, ખોરાકના નમૂનાઓ, મનુષ્યો અને પ્રાણીઓના હાડકાં, તાડપત્રો, ભોજપત્રો, અભિલેખો, સિક્કા, તામ્રપત્રો, પ્રવાસ વર્ણનો વગેરે ઇતિહાસ જાણવાના સ્ત્રોતો છે. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો, તો જોડકા જોડવાના છે. તમે જોડકા જોઈ જોઈ શકો છો મિત્રો. તો પહેલો જે અભિલેખ છે એની સામે આવશે ઈ, પથ્થર કે ધાતુ પર કોતરેલું લખાણ. બીજો છે મિત્રો ભોજપત્ર, એની સામે આવશે સી, જે મિત્રો નીચે પણ આપેલું છે, તો એની સામે આવશે સી, ભુર્જ નામના વૃક્ષની છાલ. ત્રીજો છે તામ્રપત્ર, એની સામે આવશે ડી, તાંબાના પતરા ઉપર કોતરેલું લખાણ. ચોથો છે બીસી, એની સામે આવશે એ, ઈસવીસન પૂર્વે. પાંચમો છે એડી, એની સામે આવશે મિત્રો બી, ઈસવીસન.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ છનું સામાજિક વિજ્ઞાનનું જે ફર્સ્ટ ચેપ્ટર છે ચાલો ઇતિહાસ જાણીએ એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. અને મિત્રો, બીજા વિષયનું પણ સ્વાધ્યાયનું સોલ્યુશન આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. અને નેક્સ્ટ તમારે કયો વિડીયો જોવે છે તે કમેન્ટ બોક્સની અંદર અચૂકથી જણાવજો, જેથી કરીને અમે તે વિડીયો અપલોડ કરી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.